નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ગુજરાતમાં દિવાળી પહેલા જ TRB જવાનો હડતાલ ઉપર ઉતરતા પોલીસ વિભાગની કામગીરીનું ભારણ વધે તેવી શક્યતાઓ. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ ગુજરાતમાં દિવાળી પહેલા જ હજારોની સંખ્યામાં TRB જવાનો સહિત ટીઆરબીની મહિલાઓ પગાર વધારવાની માંગ સાથે હડતાલ પર ઉતરતા અમદાવાદ શહેરમાં ટ્રાફિકની સમસ્યા વકરી શકે છે. TRB જવાનો પગાર વધારવાની હડતાલ પર ઉતરનાર જે બાબતે જરૂરી તકેદારી રાખવા અને રખાવવા બાબતે અમદાવાદ શહેર પોલીસના વિશેષ શાખા તરફથી તમામ પોલીસ કર્મચારીઓ માટે એક પરિપત્ર પણ જાહેર કરવામાં આવ્યો છે. ગુજરાતમાં નેતાઓ અને સરકારી અધિકારીઓની જ દિવાળી થશે, બાકી ટીઆરબીના જવાનોના ઘરે થશે દિવાળી થશે કે હોળી એ જોવાનું રહ્યું. તહેવારો ટાણે જ હજારોની સંખ્યામાં TRB જવાનો પગાર વધારવાની માંગ સાથે હડતાલ ઉપર ઉતરતા અમદાવાદ શહેર તથા અન્ય પ્રમુખો શહેરોમાં ટ્રાફિકની સમસ્યા વકરી શકે છે. ગુજરાતમાં અનેક બાબતોમાં અનેક કર્મચારીઓ હડતાળ કે વિરોધ કરવામાં આવે તો જ તંત્રની ઊંઘ ઉડે છે. અવારનવાર પગાર વધારવાની માંગણીઓ કરતા TRB જવાનોને દરેક વખતે શું કોઈ લોલીપોપ આપી માંગણીઓ મુલતવી રાખવામાં આવે છે કે શું? મોંઘવારી વધતા અને પગાર નહીં વધતા TRB જવાનોએ હાલ તો ટીઆરબીની નોકરી સાથે અન્ય પ્રાઇવેટ નોકરી કરી ગુજરાન ચલાવવાનો વારો આવ્યો છે. સમગ્ર ગુજરાતમાં પગાર વધારાની માંગ સાથે આજથી હડતાલ ઉપર ઉતરેલા હજારો TRB જવાનોની માંગણી આવનારા સમયમાં સ્વીકારવામાં આવશે કે કેમ તે જોવું રહ્યું. સંવાદદાતા મહેશભાઈ પરમાર, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.
સમસ્યા ખૂબ ગંભીર છે, કારણ કે હાલના સમયમાં આઠસો ને દસ રૂપિયા તો ગેસના બાટલાના છે સાહેબ, બરાબર? પચીસો બે હજાર તો લાઇટ બિલ આવે છે. તો બાળકોની ફીસ, બાળકોનું મેડિકલ કે પછી એનો અભ્યાસ કે ઘરનું રેશન એ કેવી રીતે અમારે ચલાવવું? એટલે સરકારને અમારી રજૂઆત એ છે કે અમારો પગાર વધારે અને લઘુત્તમ વેતનની માંગણી સાથે અમે TRB જવાનો રોડ પરથી નોકરી નહીં કરીએ એવી માંગણી સાથે હડતાળ ઉપર છીએ. તો જેથી કરીને સરકારને એક નિવેદન છે કે વહેલી તકે અમારી માંગણીનો સ્વીકાર કરે.
આજની હડતાલ ઉપર ઉતરેલી તો બધી જગ્યાએથી તમારા પોઈન્ટમાંથી બધા લોકો અત્યારે અહીંયા એકત્રિત થયા છે. આગળની શું રણનીતિ રહેશે?
અત્યારે સાહેબ ભેગા થયા છીએ, દરેક પોઈન્ટોમાં અત્યારે ખાલી છે રોડ રસ્તાઓ ઉપર TRB જવાનું નથી. ટ્રાફિક જામની સમસ્યા વધી રહી છે, લોકોમાં તકલીફ વધી રહી છે, એ અમને અફસોસ છે. પણ આગળ જ્યાં સુધી સરકાર અમારી માંગણીને સ્વીકાર નહીં કરે ત્યાં સુધી અમે હડતાલ ચાલુ રાખશો અને આગળની રણનીતિ પ્રમાણે કાલ સવારે અમે સરકારના પ્રતિનિધિ તરીકે જે કલેક્ટર સાહેબ હોય છે એમને અમે આવેદનપત્ર આપવાના છીએ અને અમારી માંગણીઓ એમની સમક્ષ રજૂ કરવાના છીએ.
આવા આવેદન પત્ર આપીને તો વિદ્યાર્થીઓ પણ થાક્યા, ખેડૂતો પણ થાક્યા. હવે તમે પણ આવેદન આપો છો, સરકાર તો શાયદ આંખ આડા કાન કરી લેશે.
સાહેબ, એ જ સમસ્યા છે કે શું કામ સરકાર સામું નથી દેખતી? કારણ કે આજે અમે જોવા જઈએ તો સરકારની સાથે સંકળાયેલા વ્યક્તિઓ છે, કાયદાની સાથે જોડાયેલા વ્યક્તિઓ છે, છતાં પણ અમને આટલી સમસ્યા છે તો સામાન્ય જીવનમાં જે લોકો જીવે છે એમને પણ ખાસ સમસ્યા હશે. તો સરકારને તો મારે એવું જ કહેવું છે, સરકાર હાલ અમારી માઈ બાપ છે, તો સરકાર અમારી આવી માંગણીઓ સ્વીકારે અને જે હાલમાં જે આવેદનો પત્રોનો જે સમસ્યા ચાલી રહી છે, ક્યાંક ને ક્યાંક નાની મોટી સમસ્યામાં લોકો આંદોલન ઉપર ચાલે છે અને ના છૂટકે આજે અમારે પણ આંદોલન કરવાની વારો આવ્યો છે. તો સરકારને મારી ખાસ રજૂઆત છે કે આવા ફરીથી આંદોલન ના કરવા પડે, જેથી સરકાર અમારી માંગણીનો સ્વીકાર કરે.